માંડવી ગૌરવપથ ખાતે નોમ દશમ રવાડી ઉત્સવનો લોકમેળો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે ખુલ્લો મુકાયો. માંડવી ગૌરવપથ ખાતે નોમ દશમના રવાડી ઉત્સવ અંતર્ગત પરંપરાગત લોકમેળાનું ભવ્ય ઉદ્ઘાટન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, નગરપાલિકા સદસ્ય તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકમેળાની શરૂઆત સાથે જ માંડવી શહેરમાં ઉત્સવનો માહોલ સર્જાયો છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ લોકોમાં ઉત્સાહ જગાવે છે. તાલુકા તેમજ આસપાસના ગામડાઓમાંથી લોકો મોટી સંખ્યામાં અહીં ઉમટી પડતા હોય છે. મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ, હસ્તકલા સામગ્રી, રમકડા, સ્વાદિષ્ટ વાનગીઓ અને ઝૂલાની મોજ માણવા સૌ નાના મોટા ઉમટી પડે છે. આ લોકમેળો માત્ર મનોરંજન પૂરતો નથી પરંતુ સ્થાનિક નાના મોટા વેપારીઓ માટે રોજગારનું એક મોટું સાધન સાબિત થાય છે. મેળામાં આવનાર લોકોને અહીં લોકસંસ્કૃતિનો અનુભવ થાય છે. ખાસ કરીને રવાડી ઉત્સવને અનુલક્ષી યોજાતા આ મેળામાં ધાર્મિક, સાંસ્કૃતિક અને પરંપરાગત રંગોની ઝલક જોવા મળે છે. માંડવીનો આ લોકમેળો તાલુકાની ઓળખ બની ગયો છે અને દર વર્ષે હજારો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
હિન્દુ સનાતની પરંપરામાં માનવઃ ખલુ ઉત્સવ પ્રિય. માનવજાતને, સમગ્ર માનવજાતને ઉત્સવો ખૂબ પ્રિય હોય છે. એ સંદર્ભે લગભગ આપણા સનાતન ધર્મની અંદર દરેક માસની અંદર કંઈ ને કંઈ ઉત્સવો હોય છે અને એ ઉત્સવો પ્રકૃતિથી જોડે છે, પરમાત્માથી જોડે છે અને સદકાર્યની અંદર જોડતા હોય છે. સાતમ આઠમના ઉત્સવો, મેળાઓ પૂર્ણ થયા પછી તરત જ માંડવીએ નોમ અને દસમ એના બે મેળાઓ ખાસ માંડવીના મેળા છે. એક લોહાણા સમાજ દ્વારા આયોજિત રવાડીનું આયોજન થાય છે અને એક ખારવા સમાજ દ્વારા આયોજિત રવાડીનું આયોજન થતું હોય છે. આ બંને રવાડીની અંદર લોકો ખૂબ જોડાય છે. ભૂતકાળની અંદર પણ ભવ્ય સ્વરૂપે થતું હતું. આજે યુગાનુકૂળ પરિવર્તન થયા પછી એ પ્રકારની વ્યવસ્થાઓ સાથે મેળાઓ યોજાય છે અને લોકો જોડાતા હોય છે. એમાં ગામમાંથી, આસપાસમાંથી, દરેક જગ્યાએથી લોકો આવતા હોય છે. માંડવી નગરપાલિકા દ્વારા પણ ખૂબ સરસ મજાની વ્યવસ્થા આ મેળાઓની અંદર ગોઠવવામાં આવી છે. સંપૂર્ણ રસ્તાઓ સ્વચ્છ સાફ કરી, ખાડાઓ જ્યાં રવાડી નીકળે છે ત્યાં કેટલા ખાડાઓ છે અને ખાડા પણ પૂર્યા છે અને આખા ગામને શણગારવામાં આવ્યું છે. તળાવ કિનારા ઉપર મેળાનું આખું આયોજન વ્યવસ્થિત ગોઠવવામાં આવ્યું છે. લોકો હરીફરી શકે શાંતિથી અને મેળો પણ માણી શકે. જેને ગેમ્સમાં બાળકોને રમવું છે એ ગેમ્સમાં રમી શકે, ખાણીપીણીમાં જવું છે ખાણીપીણીમાં જઈ શકે, ખરીદી કોઈને કરવી છે ખરીદી કરી શકે અને ખાલી માત્ર ફરવું છે તો ફરી શકે. માત્ર તળાવ ઉપર બેસીને શાંત મજાના સુંદર સુગમ્ય સંગીત ઇન્સ્ટ્રુમેન્ટલ સાંભળવા હોય તો એની પણ વ્યવસ્થા છે, તમે સાંભળી શકો છો અને છે. તો આ વ્યવસ્થા નગરપાલિકાએ અદ્ભુત રીતે કરી છે. પોલીસ તંત્ર, વહીવટીતંત્ર બધા જ સાથે મળીને આખા મેળાને સારી રીતે વ્યવસ્થિત ગોઠવવા માટેના આ આયોજનો કરેલા છે અને લોકો આને ખૂબ સારી રીતે માણે છે. હું આપના માધ્યમથી સૌને અપીલ કરું છું કે આપ આવો. આજે પણ મેળો છે, આવતીકાલે પણ મેળો છે. આનંદથી માણો અને આનંદ કરો, મોજ કરો.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.